મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનો વલસાડની અંદર ફ્લેટ વેચવાનો છે, અબ્રામા એરિયાનો. આ ફ્લેટ 1 BHK છે. તમે જોઈ શકો છો ફ્લેટનો હોલ, ફેન સાથે પડદા, ગ્રીન પડદા, અંદરના રૂમના પડદા, કબૂતર જાળી પણ લગાવેલી છે, ગ્રીન પડદા પણ લગાવેલા છે. આ રીતે તમે પેસેજ જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, અહીં ઇન્ટરનેટની પણ સુવિધા છે. સામેવાળા મિત્રને તમે 250 રૂપિયા આપશો તો ઘરમાં 10 જણા હશે કે જેટલા પણ જણા હશે તે વાઈફાઈનો ઉપયોગ કરીને નેટ વાપરી શકશે. અહીં પણ આ પડદા લગાવેલા છે, તમે જોઈ શકો છો. અત્યારે જઈએ હવે સેકન્ડ હોલ બેડરૂમમાં જઈએ છીએ. આ બેડરૂમ તમે જોઈ શકો, બેડરૂમમાં પણ પંખા છે, પડદા લગાવેલા છે. આ બેડરૂમ છે મિત્રો. આ પલંગ, નાનો ખાટલો એવો છે, પણ સાથે આપી દેવાનો છે. આ બે કબાટ મિત્રો, તમે જોઈ શકો છો, બંને કબાટ પણ આપણે આપી દેવાના છે. આ બંને કબાટ છે, તમે જોઈ શકો છો. આ બે કબાટ આ પણ ફ્લેટની સાથે અમારે આપી દેવાના છે. તમે જોઈ શકો છો આ બંને કબાટ. આ પણ પડદા તમે જોઈ શકો છો, પડદા પણ સાથે જ છે. સામે તમે સરસ મજાનો વ્યૂ જોઈ શકો છો પાનેરા. અહીં મિત્રો પરાગબાગ સોસાયટી છે, તેથી અહીં બંગલા જ છે, એટલે અહીંયાથી હવા ખૂબ જ સારી રીતે હવા આવી શકે છે. તમે જોઈ શકો છો, હવા, ઉજાસ અને સૂર્યપ્રકાશ ભરપૂર માત્રામાં આપણા ઘરમાં આવે છે. તમે જોઈ શકો છો દરેક રૂમની અંદર. હવે આપણે આગળ જઈએ. આ છે મિત્રો રસોડું. આ આરો પ્લાન્ટ છે, એ પણ મિત્રો સાથે જ આપી દેવાનું છે. આ જેટલી પણ વસ્તુ દેખાય છે, પડદા અને બધું, એ બધું સાથે આપણે લાઈન લીધેલી જ છે જીએસપીસીની. તમે જોઈ શકો છો, ગુજરાત ગેસની લાઈન લીધેલી જ છે આપણે. આ બધું જ આ કબાટ, ફ્લેટ લીધા પછી કબાટ, રસોડાનું કબાટ આખું બનાવડાયેલું છે. અહીં તમે ફ્રીજ મૂકી શકો છો. આ ફ્રીજની જગ્યા છે, ફ્રીજ મૂકી શકો છો તમે અહીંયા. આ પડદા સાથે જ અહીંયા પણ ફેન છે, તમે જોઈ શકો છો. કોઈ વસ્તુ કાઢવાની નથી. હવે આપણે ટોયલેટ બાથરૂમ તરફ મિત્રો જઈએ છીએ. અહીં અમે તમે જોઈ શકો છો કે ગુજરાત ગેસની લાઇનથી અમે ગીઝર, આ ગીઝર પણ મિત્રો કાઢવાનું નથી. ગરમ અને ઠંડુ પાણી બંને અહીંયા આવે છે. આ ગીઝર અહીંયા નાખેલું જ છે અમે, તમે જોઈ શકો છો. આ ટોયલેટ, સરસ મજાનું ટોયલેટ અને આ બાથરૂમ.
અહીંયા આ રીતનું આ પથ્થરને પણ લગાડેલા જ છે અમે. બધી જ ચાલુ કન્ડિશન છે મિત્રો. આ છે અમારો ફ્લેટ. બહારનો થોડો ભાગ બતાવી દઉં. ખૂબ જ લાંબો સ્પેસ તમે જોઈ શકો છો ઘરોની વચ્ચે. અહીં બે ઘર છે અમારે સામસામે, આજુબાજુમાં આ રીતે. અહીંયા પણ ખૂબ જ દૂર છે. તમે સારો આ ચોથો માળ છે અમારો. ખૂબ જ સારી હવા ઉજાસ આવે છે. અહીંયા સરસ મજાની સીડી અને લિફ્ટ, દરેક વસ્તુ ખૂબ જ સારી રીતે આપેલી છે. મિત્રો, સરસ મજાનું ટેરેસ પણ તમે જોઈ શકો છો. તમે સાંજે રાત્રે અહીંયા વોકિંગ કરવા માટે પણ આવી શકો છો. અમારો આ એ બ્લોક છે, આખો આયરો એ બ્લોક છે અને સામે બીજી સાઈડ બી બ્લોક છે. સરસ મજાની બે પાણીની ટાંકી પણ તમે જોઈ શકો છો. રાત્રે અહીંયા તમારે વોકિંગ કરવું હોય તો પણ આવી શકો છો. ખૂબ જ સારું છે. હવે બીજી વસ્તુ મિત્રો બતાવું તમને કે આ પુલ તમે ઓવરબ્રિજ જોઈ શકો છો. આ છે ધરમપુર ચોકડી. ધરમપુર ચોકડીથી તમે ધીરે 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 થોડાક જ, આ જો મિત્રો, ફક્ત 200-250 મીટર અંતર છે. આ 200-250 મીટર અંતર અહીંયા લેફ્ટ સાઈડ ધરમપુર ચોકડીથી વલસાડ બાજુ જતા તમે લેફ્ટ સાઈડ વળશો એટલે પરાગબાગ સોસાયટી આવશે અને લેફ્ટ સાઈડ વળતા જ થોડાક આગળ આવશો એટલે અમારો આ નીલકંઠ એન્કલેવ, આ અમારો ફ્લેટ નીલકંઠ એન્કલેવ. ખૂબ જ સરસ મજાની હવા છે. તમે જોઈ શકો છો આજુબાજુ દરેક જગ્યા ફ્લેટથી નીચી છે. ખૂબ જ સુંદર સારો હવા ઉજાસ પ્રકાશ ખૂબ જ સરસ આવે છે મિત્રો. જોઈ શકો છો તમે. હજી આ તમને આગળ લઈ જઉં છું. ખૂબ જ સુંદર વલસાડની અંદર આ ફ્લેટ 1 BHK જલ્દીમાં જલ્દી વેચી મારવાનો છે. તો વહેલા તે પહેલાંના ધોરણે તમે કોન્ટેક કરી શકો છો. અહીં મેં મારો ફોન નંબર પણ તમને આપેલો છે. આ મારો ફ્લેટ તમે મિત્રો જોઈ શકો છો. આ મારો ફ્લેટ છે. અને આ જુઓ, અહીંયાથી સૂર્યપ્રકાશ સરસ મજાનો મારા દરેક રૂમની અંદર સૂર્યપ્રકાશ આવે છે અને ખૂબ જ સરસ વાતાવરણ છે. અત્યારે હાલ બી ખૂબ જ સુંદર પવન આવી રહ્યો છે. અહીં ગરમી લાગવાનો તો પ્રશ્ન જ નથી. બધા બંગલા જ છે અને હાઈવેથી બિલકુલ નજીક. આ હાઈવેથી એકદમ અમદાવાદ બોમ્બે હાઈવેથી બિલકુલ નજીક. મિત્રો, તમને અન્ય એક વાત કરવાની રહી ગઈ કે આ ધરમપુર ચોકડી છે. ધરમપુર ચોકડીથી 3થી 4 કિલોમીટર આગળ જતાં દિલ્હી બોમ્બે એક્સપ્રેસ અહીં આવવાનો છે અને અહીંયાથી થોડાક જ લગભગ 6 મહિના વર્ષની અંદર એ પણ આવી જશે. અહીં વલસાડ સિટી આ રોડ ઉપરથી તમે જોઈ શકો છો, આ રોડ છે, વલસાડ સિટી તરફ આ રોડ જાય છે અને ત્યાં પણ પુલ, સરસ મજાના પુલ, ઓવરબ્રિજનું સરસ મજાનું નિર્માણ થઈ ગયું છે. તો વલસાડનો આ જે એરિયા છે, આ જે રસ્તો છે, તેની 1થી 2 વર્ષમાં જબરજસ્ત ડિમાન્ડ હશે. હું અહીંનો નથી, હું ગાંધીનગરનો છું, તેથી આ ફ્લેટ વેચવા માગું છું. બાકી હું પણ આ ફ્લેટ વેચવા માટે તૈયાર નથી, પણ મારે અહીંથી 400 કિલોમીટર મારું ઘર દૂર છે, તેથી મારે અહીં ફ્લેટ રાખવાનો કોઈ મતલબ નથી. હું ઇન્વેસ્ટમેન્ટ ગાંધીનગર કરવા માગું છું. તો જેને પણ જરૂર હોય 1 BHK ફ્લેટની તે અવશ્ય કોન્ટેક્ટ કરો. મિત્રો, જોઈ શકો છો ઉપર મેં તમને મારો આખો ફ્લેટ બતાવ્યો. હું ચોથા માળે રહું છું અને આ નીલકંઠ એન્કલેવ. અહીંથી મેં તમને ધરમપુર ચોકડીથી આગળ 200 મીટર આગળ આવી અને પરાગબાગ સોસાયટી, આ પરાગબાગ સોસાયટીની એન્ટ્રી છે. એન્ટ્રીના 50 મીટરથી 100 મીટરના અંતરમાં જ આપણા 4 માળના ફ્લેટ આવેલા છે. આ પ્રથમ એ વિંગ છે, આની પાછળ બી વિંગ છે. આપણે એ વિંગમાં ચોથા માળે આપણો 401 ફ્લેટ નંબર છે. સરસ મજાનું તમે જોઈ શકો છો, નીચે પણ પેસેજ ખૂબ જ સરસ આપેલો છે. આખું પાર્કિંગ, નીચે સરસ મજાનું પાર્કિંગ. અહીં સાંજે લેડીઝ લોકો બેસતા હોય છે. આખું આ પેસેજ છે. હું મારી કાર અહીંયા પાર્ક કરું છું આ ભાગમાં. તમે જોઈ શકો છો અમારી સરસ મજાની લિફ્ટ, એની બાજુમાં સીડી, આ લિફ્ટ અને એની બાજુમાં સીડી. તો આ રીતે સરસ મજાનો ફ્લેટ અમારો અહીં આવેલો છે. મિત્રો, હાલ જ મેં તમને મારો ફ્લેટ બતાવ્યો. આ તમે જોઈ શકો છો, આ ધરમપુર ચોકડી ફક્ત 200 મીટર. અને આ ધરમપુર ચોકડીથી તમે જેવા વલસાડ તરફ આવશો, આપણો ફ્લેટ નગરપાલિકાની અંદર આવે છે. જેવા તમે આ બીકે સિરામિક નામની દુકાન મોટી છે અને આપ છે પરાગબાગ સોસાયટી. આ પરાગબાગ સોસાયટીમાં આ મારા ફ્લેટ, આ તમે 4 માળના જે ફ્લેટ જે દેખાય છે એ ફ્લેટ આપણા 4 માળના આપણા ફ્લેટ છે. તો આ રીતે લોકેશન આવેલું છે. અહીંથી વલસાડ તરફ અહીંથી જવાય છે. આગળ પણ તમને હું બ્રિજનો વિડીયો બતાવું છું. મિત્રો, આ ધરમપુર ચોકડીથી આપણે આગળ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો આ ધરમપુર ચોકડીથી આપણે આગળ અહીંયા થોડીક જ ક્ષણોની અંદર સાઈલીલા મોલ આવશે, સાઈલીલા મોલ, અને ત્યાં સરસ મજાના ઓવરબ્રિજ બનેલા છે. ખૂબ જ વિકસિત રોડ આ બની જશે આ જ્યારે બ્રિજનું કામ કમ્પ્લીટ થશે ત્યારે. મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે હાલ જે બ્રિજનું કામ ચાલુ છે. મિત્રો, આ જે બ્રિજ છે એ બ્રિજનું કામ અત્યારે હાલ ચાલુ છે, મેં તમને વિડીયોમાં કહ્યું તેમ. હવે આ બ્રિજ સીધો જશે વલસાડ. અત્યારે હાલ બાજુનો જે તમે આ સાઈડની અંદર જે બ્રિજ બની ગયો છે તે વલસાડથી ધરમપુર ચોકડી તરફ આવવાનો રસ્તો છે. વલસાડ સિટીમાંથી ધરમપુર ચોકડી તરફ આવવાનો રસ્તો. એટલે અત્યારે હાલ આપણે વન વે, અત્યારે હાલ બાજુનો બ્રિજનું કામ ચાલુ છે, એટલે વન વે તરીકે આપણે બંને Two way, sorry, two way તરીકે અત્યારે હાલ બંને આપણે યુઝ કરીએ છીએ. તમે જોઈ શકો છો કે અત્યારે હાલ વલસાડથી ધરમપુર ચોકડી તરફ આવવાનો જે બ્રિજ છે એ રેડી થઈ ગયો છે. તો અત્યારે હાલ આપણે ધરમપુર ચોકડીથી વલસાડ બ્રિજ ઉપર જઈએ છીએ. જ્યારે બાજુમાં જે કામ ચાલે છે તૈયાર થઈ જશે ત્યારે આપણે ધરમપુર ચોકડીથી વલસાડ તરફ જઈ શકીશું. જો અત્યારે હાલ આપણે આ વલસાડ સિટી તરફથી ધરમપુર ચોકડી તરફના રસ્તા તરફથી આપણે ઉપર જઈ રહ્યા છીએ. હવે મિત્રો, વલસાડ સિટી તરફ જે જવાનો રસ્તો છે ધરમપુર ચોકડીથી વલસાડ સિટી તરફ, એ આગળ એક મોટો બ્રિજ દેખાય ત્યાં જોઈન્ટ થવાનો છે. આ બાજુવાળો જે હાઈવે તમે જોયો, બાજુવાળો જે બ્રિજ બનતો જોયો તે આ સામેના બ્રિજ ઉપર જોઈન્ટ થવાનો છે. તમે જોઈ શકો છો, આ સામેના બ્રિજ ઉપર જોઈન્ટ થવાનો છે. તો આ રીતે જવા મળશે. વલસાડ સિટી તરફથી પેલો જે સામેનો હાઈવે છે એ પારનેરા જાય છે. અને આગળ હું તમને બતાવું છું કે અહીં આગળ આ જે બ્રિજ બનેલો છે તેની ઉપર પણ રસ્તો રાખેલો છે પારનેરા જવા માટે. જો આ એક થોડુંક જ આગળ તમે જોશો ને તો થોડુંક કન્સ્ટ્રક્શન નથી કરેલું, એ અહીંયા આવશે. બસ જો અહીંયા સાઈડમાં લેફ્ટ સાઈડમાં ખાલી પથ્થર મૂકેલા છે, તો ત્યાંથી પારનેરા પણ જવાશે. અને મેં આની અંદર નકશો પણ મૂકેલો જ છે, એ નકશાને જોઈને પણ તમે સમજી શકશો કે આ કેવી રીતે રચના થવાની છે. તો મિત્રો, અમારો આ ફ્લેટ ખૂબ જ સારા રોડ ઉપર આવેલો છે. જેને પણ 1 BHK flat લેવાની ઈચ્છા હોય તો સ્ક્રીન ઉપર મારો કોન્ટેક્ટ નંબર છે, અવશ્ય કોન્ટેક્ટ કરજો. ખૂબ જ સારો ફ્લેટ વલસાડમાં ખૂબ જ સારી જગ્યાએ મારે વેચવાનો છે અને ખૂબ જ સારી રીતે તમે ત્યાં રહી શકશો, બધું જ સારું છે. તો કોન્ટેક અવશ્ય કરજો. Tata, bye bye.